વલસાડ કલેક્ટર કચેરી ખાતે અત્યારે ભારતીય કિસાન સંઘના સૌ સભ્યો આવ્યા છે. એમની રજૂઆત લઈને વાત કરીશું ભારતીય કિસાન સંઘના વલસાડ જિલ્લા પ્રમુખ શશીભાઈ પટેલ સાથે. શશીભાઈ, જણાવશો અમને કે શું તમારી સમસ્યા છે અને શું રજૂઆત તમે આવેદનપત્ર અ, જિલ્લા કલેક્ટરને આપીને કરી છે?
સરકાર દ્વારા સમગ્ર રાજ્યની જમીનોનું રીસર્વે કરીને એ ઉતારા જે છે વ્યવસ્થિત થાય એ માટે એક રીસર્વે થયેલો. તો આ રીસર્વે બાદ બે હજાર સત્તરમાં જ્યારે પ્રમોલગેશન થયું તો એ વખતે અમારા ધ્યાનમાં આવ્યું કે આ જે માપણી થઈ છે એ સદંતર ખોટી થઈ છે. અને માપણી જ્યારે થઈ ત્યારે પણ અમે કેટલાક ગામોમાં જે સર્વે કરેલો તેને આધારે અમે જોયું કે જે તે માપણી કરવાવાળાએ ગામની મુલાકાત નથી લીધી અને ટેબલ પર બેસીને આખી સેટેલાઇટ રીસર્વે કરેલો. તો એ જે જમીનની માપણી થઈ એ માપણી સદંતર ખોટી થઈ અને એને કારણે બે હજાર સત્તરમાં જ્યારે પ્રમોલગેશન થયું ત્યારે અમે પહેલી રેલી કાઢેલી. સમગ્ર ગુજરાતમાં વલસાડ જિલ્લાએ ફર્સ્ટ ટાઈમ રેલી કાઢેલી એ પ્રકારની કે સરકારે આ ખોટું કર્યું છે અને એના વિરોધમાં અમે એમ કીધેલું કે આ વસ્તુ સારી છે, અમે એને સ્વીકારીએ છીએ, પરંતુ જે ખોટી થઈ છે વસ્તુ એને તમારે સુધારવી જોઈએ અને એટલા માટે આ સદંતર માપણી રદ કરીને તમે નવેસરથી માપણી કરો. આજે થયું છે એવું કે આ વસ્તુ અમે છેલ્લા બે હજાર સત્તરથી સતત આને જે તે પ્રશાસનને કે ઇવન જે તે તત્કાલીન કૃષિ મંત્રીશ્રીઓને પણ અમે રજૂઆત કરી છે, તેમ છતાં આનું કોઈ નિરાકરણ નથી આવ્યું. તો આ વસ્તુનું તાત્કાલિક નિરાકરણ આવવું જોઈએ. તમને એક હું હમણાંનો તાજેતરનું એક ઉદાહરણ આપું. ખત્તલવાડમાં એક ભાઈની જમીન અને એ જમીન કોઈ ત્રાહિત વ્યક્તિ એ બીજી જમીન લીધેલી, પણ એ જે માણસે જમીન લીધેલી તે જમીન મારી છે કરીને એ બાઉન્સર લાવેલો, ગુંડાઓ લાવેલો અને જોવા જેવી વાત તો એ છે કે સ્થાનિક પીઆઈ પણ ત્યાં હાજર હતા. તો આ બધા હવે ઝઘડાઓ જે થવા લાગ્યા છે એ ઝઘડા નહીં થવા જોઈએ. ખેડૂત ક્યાં સુધી આ સહન કરવાનો? તો એટલા માટે અમે આ એક વાતને લઈને આજે એક આવેદનપત્ર મુખ્યમંત્રીને આપવા માટે માન્ય શ્રી કલેક્ટરશ્રીને આપ્યું. અને બીજી વાત એ છે કે આજે પાવર ગ્રીડની જે લાઈનો જાય છે એ પાવર ગ્રીડની લાઈનોમાં હજી સુધી વળતર નથી મળ્યું. કેટલીક જગ્યાએ વળતર મળે છે તો જે તે જંત્રીના ભાવ પ્રમાણે આ લોકો આપે છે, તો એ ખોટું છે. બજાર ભાવે વળતર મળવું છે અને એટલા માટે સરકારને તમારા માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે સરકાર તમામે તમામ જે કોઈ પણ પ્રોજેક્ટ માટે જમીન સંપાદન કરે તો એ જે તે પ્રોજેક્ટ માટેની જમીન માટે સમાન રાહે વળતર મળવું જોઈએ, ભલે તે પાવર ગ્રીડની હોય કે પછી રેલવે માટે હોય કે રસ્તા માટે હોય, તો એ માટે એક સર્વગ્રાહી નીતિ ઘડવી જોઈએ અને બજાર ભાવે અમને જે તે ખેડૂત જે તે જગ્યાએ બજાર ભાવ ચાલતો હોય તે પ્રમાણે ખેડૂતોને મળવું વળતર મળવું જોઈએ, એવી અમારી મુખ્ય માગણી છે. અમારા દ્વારા જે કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આજે આવી એ એમણે બહુ જ પોઝિટિવલી સાંભળ્યું અને ફર્સ્ટ ટાઈમ અમે એવું જોયું કે કોઈ કલેક્ટરે સામે થઈને એવા અમને માર્ગ બતાવ્યો કે જેના લીધે ખેડૂતો જે આગામી દિવસોમાં એમના વળતર માટેના કંઈક પ્રોબ્લેમ હોય, કંઈક પ્રશ્નો હોય, તો એ કેવી રીતના એમણે સોલ્વ કરવાના કે ક્યાં રજૂઆત કરવી એ બાબતે પણ એમણે કહ્યું કે જે ખેડૂતો માટે બહુ ઉપયોગી થઈ પડશે. અને આ પ્રકારના જ્યારે કલેક્ટરશ્રીઓ હોય છે ત્યારે ખરેખર એ જિલ્લા માટે પણ સારું હોય છે. આભાર.
જી, તો આ હતા શશીભાઈ ને એમની સાથે ભારતીય કિસાન સંઘના તમામ સભ્યો અત્યારે ઉપસ્થિત છે અને એમણે કીધું કે જિલ્લા કલેક્ટર શ્રી એમને ખૂબ જ પોઝિટિવલી સાંભળ્યા અને જે કંઈ બી ઘટતું થાય એમાં એ પણ એમને વાત કરી છે. ત્યારે આવનારા દિવસોમાં આ તમામ ખેડૂતોની સમસ્યાનો, કિસાનોની સમસ્યાનો કઈ રીતના ઉકેલ આવે છે અને એમની રજૂઆતો જે એમણે કરી છે એનું રિઝલ્ટ એમને કઈ રીતના મળે છે એ આપણે જોવું રહ્યું. Disha Desai, Disha news, Valsad.